Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે બી મારી મોર્નિંગની શરૂઆત થઈ રહી છે મારા ઘર પર જ. સો ફાઇનલી ઘર પર તો આજે મેં બહુ જ વધારે લેટ જાગી છું. એન્ડ ઓલરેડી હમણાં થઈ જશે બપોરનો સમય, કેમ કે અગિયાર તો ઓલરેડી થઈ ગયા છે. સો ચલો, થોડી વાર સિસ્ટર એન્ડ મમ્માની હેલ્પ કરાવીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ બ્લોગમાં. અમારા રૂસુએ આગળ જો મોઢું કરને. હા હા હા, એ અમારા ડાઘુ, એ પપુશ, એ અમારા સિસ્ટર.
કેમ છે?
ચોટી નારિયેલ બની ગયું. આ છે મારી પ્યારી મમ્મા.
ના, એ અત્યારે નહીં, અત્યારે નહીં દીકરા. હમણાં આપણે જે જેવાલા કરવા જવું છે.
આ તરફ મેં બી બેસી ગઈ છું મમ્માની હેલ્પ કરાવવા. અત્યારે અમે લોકો બનાવી રહ્યા છીએ તાવો માતાજી માટે. સો ચલો, ફટાફટથી રેડી કરીશું. આ તરફ અમારું ઋષિ બી વિડીયો શૂટ કરી રહ્યા છે એન્ડ જોઈ રહ્યું છે કે અહીંયા શું બની રહ્યું છે. સો આ તરફ વિડીયો શૂટ થઈ રહ્યો છે તો ખુદ જ પોઝ આપવા આવી ગયું છે. ચલો, ફટાફટથી અમે તાવો બનાવીને રેડી કરીશું એન્ડ ત્યાર પછી જઈશું માતાજીના મંદિરે. સો અત્યારે અમે લોકો રેડી કરી રહ્યા છીએ તાવો એન્ડ આ તરફ અત્યારે આવી ગયા છે માતાજીના મંદિરે તાવો ધરાવવા માટે. એન્ડ હા, આજે ઘણા મહિનાઓ પછી મેં પણ ઘર પર આવી છું. એન્ડ શ્રાવણ મહિનામાં અમે લાસ્ટ આવ્યા હતા ઘર પર એન્ડ આજે જ્યારે વરસ પૂરું થવા આવ્યું ત્યારે આવ્યા છીએ. બટ હા, ફેમિલી જોડે મજા જ કંઈક અલગ હોય છે. બટ કેવું હોય છે કે જોબ એન્ડ પ્રિપરેશનના લીધે મેં તો રાજકોટમાં જ રહું છું. ચલો, માતાજીને અત્યારે અમે લોકો તાવો ધરાવી ફરી આવી ગયા છે રિટર્ન એન્ડ બધા લોકો બેસી ગયા છે જમવા. સો ફાઇનલી હા, અમારું ડાગુ અત્યારે એમને રમત સૂજી રહી છે એન્ડ જમી અત્યારે મી એન્ડ ડાગુ બંને અત્યારે ઝૂલા પર ઝૂલી રહ્યા છે. અત્યારે આમ જ કંઈક સવારથી સાંજ પડી રહી છે અમારી ઘર પર મમ્મી પપ્પા જોડે. મેં, સિસ્ટર એન્ડ ડાગુ અમે ત્રણ ત્રણેય આવી ગયા હતા ઘર પર. ઘણા સમયથી આવ્યા ન હતા એટલા માટે મેરાથોન દોડ ફિનિશ કરી અને ડાયરેક્ટલી ઘર પર આવી ગયા હતા. સો ફાઇનલી અત્યારે વાગ્યા છે સાંજના પાંચ. આ તરફ આવી ગયા છે અમે અમારા ગામના જે બાપુ ઓટાવાળાનું મંદિર છે ત્યાં દર્શન કરવા માટે.
એવું જય કલર.
એન્ડ આ મંદિર છે ભોળાનાથ મહાદેવનું. સો ચલો અહીંયા બી દર્શન કરીશું.
Nada, Mami, Nada.
ડાઘો દેખાતું નથી પાછું. બિલ્લા બિલ્લા આવ્યા છે, કેવા આવ્યા?
ચલો, મંદિરથી દર્શન કરી અમે લોકો આવી ગયા હતા ઘર પર, બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તામાં તમે જોઈ શકો છો જામફળ, સફરજન, ઓરેન્જ એન્ડ જોડે જોડે અમેરિકન મકાઈ. બધા ફ્રૂટને સાઈડમાં રાખી અમારે ડાઘુને ખાવો છે આ ડોડો. એન્ડ અત્યારે થઈ ગયો છે સાંજનો સમય. સો ફાઇનલી ચલો, મેં બી આવી ગઈ છું કિચનમાં, મમ્મીની થોડી હેલ્પ કરીશ, બટ અત્યારે મેં રસોઈ બનાવી રહી છું.
બે હજાર કપ એટલે વીસ હજાર રૂપિયા. વીસ હજાર રૂપિયા મહિને એટલે સાત લાખ વર્ષે.
ગેરેજ ચા વેચતા હોતે વધારે. હા, શું દઉં? હે, દાના? હા, ઉભો રે.
અમાર મેડમ રસોઈ બનાવે છે.
હા હો.
લાવો, ઓરો બનાવે છે, કેવો ટેસ્ટમાં થશે ને હું તમને જણાવીશ, પણ અત્યારે તો હું તમને બતાવી દઉં લાઈવ. ત્રિષા મેડમ બનાવે રસોઈ.
ઓય, નહીં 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 નહીં.
આમાં ડાકુ છે, આ બધી ફાફા કરે.
આવ્યા ત્યારનું કામકાજ ચાલુ જ છે, હજી પૂરું નથી થયું. સો અત્યારે મેં બનાવી રહી હતી અહીંયા રીંગણાનો ઓળો. ખાસ તો કંઈ મેં રસોઈ ઘરે આવીને કરતી નથી, મમ્મી એન્ડ સિસ્ટર હોય છે તો એ જ કરે છે. એન્ડ અત્યારે મને જ ખાવાની ઈચ્છા થઈ રહી હતી, તો ચલો મને લાગ્યું મેં જ બનાવું છું આજે. એન્ડ જોઈએ છે કેવો થાય છે, જો કે ખાવા લાયક તો બની જ જશે. સો ફાઇનલી આ તરફ મારો ઓળો બનીને થઈ ગયો છે રેડી. જોઈ શકો છો, ખાવા લાયક તો ઓલરેડી બન્યો જ છે, એટલું તો આવડે છે.
આજે અમારા ઘરની હાલત, અહીંયા ફોન, અહીંયા ફોન, અહીંયા ફોન. પેલા ફોન નહોતા ને તો બધા વાતો કરતા કરતા સૂઈ જતા રાત્રે.
વાત તો જોઈએ.
અત્યારે બધાય પોતપોતાના ફોનમાં, મારા હાથમાં બી ફોન.
પપુસ, મમ્મી અને આ મોડેલ અમારું. એને બચ્ચુને સુવડાવી દીધું.
આજ મારું બચ્ચું વહેલું થઈ ગયું છે, નકર એની પાસે ફોન હતો.
અને બેન પડ્યા જ ફોનમાં.